Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળમાં આવેલ પ્રાચીન સ્થળ જે ભાલકા તીર્થ તરીકે ઓળખાય છે અને આ ભાલકા તીર્થમાં બહાર ગામથી, દેશ પ્રદેશમાંથી યાત્રિકો અહીંયા દર્શનાર્થ માટે આવે છે. પણ બીજી તરફ આપણે જોવા જઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં અને દીવમાં ભારે વરસાદની આગાહી છે તે એકત્રીસ ઓક્ટોબર સુધી જે હવામાન વિભાગ દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારબાદ ગીર સોમનાથ જિલ્લા તંત્ર દ્વારા પણ લોકોને ભયજનક અને જ્યાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે ત્યાંના વિસ્તારમાંથી લોકોને સુરક્ષિત જગ્યામાં રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તેમજ ત્યાંથી લોકો જ્યાં અસુરક્ષિત છે ત્યાંથી લોકોને વ્યવસ્થા અને સુરક્ષિત જગ્યામાં પહોંચાડવામાં આવ્યા છે. ત્યારે આપણે વાત કરીએ ખાસ કરીને કે ગીર સોમનાથ જિલ્લાના પ્રાચીન અને પવિત્ર સ્થળો ગીર સોમનાથ, ભગવાન સોમનાથ દાદાનું સાનિધ્ય તેમજ ભગવાન શ્રી કૃષ્ણનું સાનિધ્ય જે ભાલકા તીર્થ તરીકે ઓળખાય છે, ત્યાં દેશ પ્રદેશમાંથી ભાવિકો, શ્રદ્ધાળુઓ તેમજ પર્યટકો અહીંયા પહોંચે છે અને પોતાની આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અહીંયા ભાલકા તીર્થમાં દર્શનાર્થ માટે આવ્યા છે. આ તમામ યાત્રિકો, વડીલો, બુઝુર્ગો, માતાઓ, બહેનો બધાના ઇન્ટરવ્યૂઝ લીધા છે અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાના પ્રયાસ કર્યા છે. વિવિધ પ્રકારના એમના અભિપ્રાયો છે, વિવિધ પ્રકારની વાતો છે, તેમજ આસ્થાને લઈને વાતો છે, શ્રદ્ધાને લઈને વાતો છે, તેમજ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે કેટલી લાગણી છે, કેટલો પ્રેમ છે. કમોસમી વરસાદ ચાલી રહ્યો છે, શિયાળાની સિઝનમાં પણ એ લોકોના પગ રોકાતા નથી, એ લોકો રોકાવાના નથી, એ લોકો દર્શનાર્થ માટે આવવાના છે અને આ દર્શનાર્થ માટે યાત્રિકો ચાલુ થઈ ગયા છે દેશ પ્રદેશમાંથી આવવા માટે. તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જોડાતા રહો અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમામ યાત્રિકોના ઇન્ટરવ્યૂઝ લીધા છે. એમાં ઘણી બધી વાતો થઈ ગઈ છે, ઘણા બધા વિવિધ મુદ્દાઓ વિશે બાબતે ચર્ચા થઈ છે. યાત્રિકોને કોઈ પણ પ્રકારની હાલાકીનો સામનો નથી કરવો પડ્યો. યાત્રિકોને અહીંયા અહીંયા રિક્ષા ચાલકો પ્રત્યે પણ ખૂબ સારું સંતોષપૂર્વક કામકાજ મળી રહ્યું છે. રિક્ષા ચાલકોએ પણ એ લોકોને સારી રીતે ફરાવ્યા છે, એ બાબતે પણ એમના તરફથી સારો અભિપ્રાય મળી રહ્યો છે. ત્યારબાદ ગામના લોકો પણ સારા છે અને મંદિરમાં ટ્રસ્ટી લોકો પણ ખૂબ સારી વ્યવસ્થા અને સુવિધા આપી રહ્યા છે. આ બાબતની તમામ માહિતી અને જાણકારી દર્શક મિત્રો પાસેથી મળી રહી છે. ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં એકત્રીસ ઓક્ટોબર સુધી એલર્ટ કરવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા કે બહારથી કામ વિના બિનજરૂરિયાત નીકળવાનું નહીં. તેમજ ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં એલર્ટ ઝોન આપી દેવામાં આવ્યું છે. કોઈએ પણ નીચાણવાળા વિસ્તારમાં જ્યાં અસુરક્ષિત મહેસૂસ કરતા હોય લોકો, એમને સુરક્ષિત સ્થળ ઉપર પહોંચાડવા, આ બાબતનો મેસેજ હાલમાં ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી મળી રહ્યો છે. બીજા નંબરમાં હવામાન વિભાગ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે એકત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાતભરમાં, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની આગાહી રહેશે. કમોસમીનો વરસાદ છે તો બધા લોકોએ પોતાનું સ્વાસ્થ્ય જાળવવાનું છે, સુરક્ષિત રહેવાનું છે, એ બાબતે હું અપીલ કરું છું. ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાવા માટે આપ લાઈક કરો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો.